તો અમદાવાદ શહેરમાં વગર વરસાદે ગટરો ઉભરાઈ રહી છે. વેજલપુર વિસ્તારમાં ગટર ઉભરાતા રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ગટરની સાથે સાથે પાણીની લાઈનોમાં પણ લીકેજ જોવા મળી રહ્યું છે અને છેલ્લા 4 દિવસથી લોકો આ પ્રકારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ગટર અને પીવાનું પાણી ભેગું થતા રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે.
વરસાદ તો અમદાવાદમાં નથી પડ્યો. વરસાદ પડ્યા વગર પાણી ભરાય? અરે ભાઈ ભરાય ને. આ તો મારું સ્માર્ટ અમદાવાદ, અને સ્માર્ટ અમદાવાદમાં ગટરો ઉભરાય, ગટરો ઉભરાય સાથે સાથે પાણીની પાઇપો લીક થાય. અને મારા અમદાવાદ સ્માર્ટ અમદાવાદમાં વેજલપુરમાં નદી ભરાય. આ રે નદી તમે જુઓ, હું નથી કહેતો, આ તો અમારા કેમેરા પર્સન અંકિત દવે બતાવે છે તમને કે વેજલપુરમાં વગર વરસાદે પાણી ભરાયું છે અને લોકો છે હાલાકી ભોગવી રહ્યા છે. સીધા દ્રશ્યો, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. પ્રભુ, તમે તડકામાં તપો છો, કામ કરો છો, ટેક્સ ભરો છો, છતાં પણ સગવડ તો કોર્પોરેશન આપતું નથી.
આપતી નથી. શું કરવાનું અમારે? આ અઠવાડિયાની ગટર, કાલે એક્સિડન્ટ થયો, બે ભાઈનો હાથ ફાટી ગયો, તો કોઈ જવાબદાર નથી. જ્યારે વોટ લેવા ત્યારે 5 દાડા એ લોકો અમારી વાંહે ફરે, 15-5 વર્ષ અમારે એમની વાંહે ફરવાનું, કોઈ જવાબદારી નથી, કોઈ જોવા આવતું નથી અહીંયા. તો શું કરવાનું? એનો કોઈ જવાબ આવે, નિકાલ આલો એનો. મને અધિકારી કે આવતા જ નહીં. ક્યાં છે અધિકારી? ક્યાં છે બતાવો. અધિકારી કોઈ જોવા આવે છે કે વોટિંગ લેવા આવે છે? અધિકારી કોઈ જોયા છે? આ રોડ ઉપર કોઈ અધિકારી ફર્યો જ નથી.
છે ગટર અને પીવાનું પાણી બંને મિક્સ છે આની અંદર. પહેલા પીવાના પાણીનું લીકેજ થાય છે, પછી ગટરનું પાણી લીકેજ થાય છે.
બે ભેગું થઈ જાય, સવારનું પાણી આવે એ કેવું આવે?
બંને ભેગું થઈ જાય છે. સવારમાં આવે ચોખ્ખું આવે છે, પછી ગટરનું ચાલુ થાય છે.
પણ રોડ હરખા કરો, આ પાણી ઢોળાય એ કરો. આપણે દોડીએ તો તરત મેમો ફારવા આવી જાય. ગરીબ માણસને જ હેરાન કરવાના. જે આ દારૂ મટન બટન વેચે એમને કાંઈ નહીં કરતા, ગરીબ માણસને જ હેરાન કરવાના. હવે ચાની લારીઓ વાળાને આવીને મેમા ફાડશે.
ટેક્સ ભર્યો છે પરંતુ સગવડના નામે મીંડું મળી રહ્યું છે. ક્યાં સુધી આ લાલિયાવાડી કોર્પોરેશન કરતું રહેશે અને ક્યાં સુધી લોકો આવી માઠી હાલતમાં સમસ્યાનો સામનો કરતા રહેશે એ સૌથી મોટો પ્રશ્ન છે. 45 ડિગ્રીમાં સાહેબ તમે તો એસી ચેમ્બરમાં બેઠા છો, પરંતુ ક્યારેક તો ગ્રાઉન્ડ ઉપર ઉતરી લોકોની જે પરેશાનીઓ છે તેને તો જુઓ, એને નજરઅંદાજ ન કરશો, કારણ કે આ લોકો ટેક્સ ભરે છે ને ત્યારે તમારું કોર્પોરેશન ચાલે છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, Ahmedabad.